જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયો અંદર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કોરોના કાળની અંદર જે લોકો પોતાના માતા પિતા ગુમાવી ચૂક્યા છે તેવા બાળકોને સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. ભરણ પોષણ અને શિક્ષણ માટેની જે સહાય છે એના ફોર્મ તમે ભરી શકો છો. તો એ ફોર્મ તમારે ક્યાંથી ભરવાના રહેશે, કઈ રીતે એનો પ્રોસેસ કરવાનો રહેશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આ જે યોજના છે એ યોજનાની અંદર 2000 રૂપિયાથી 4000 રૂપિયા સુધીની સહાય મળશે એક બાળક દીઠ. તો આ યોજનાના ફોર્મ ભરવા માટે આપણે દરેક માહિતી મેળવીએ. તો ચાલો જે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને મેળવીએ માહિતી પૂરેપૂરી અને કઈ રીતે ફોર્મ ભરવાના રહેશે તેની પણ આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, આ જે યોજના છે મુખ્યમંત્રી બાળ સેવા યોજના છે, જેની અંદર દરેક માહિતી આપણે જોઈશું. પણ મિત્રો, તમે વિડીયો પોસ્ટ કરીને પણ પૂરેપૂરી માહિતી વાંચી શકશો, કેમ કે મિત્રો દરેક માહિતી હું તમને પૂરેપૂરી આપીશ તો વિડીયો ખૂબ ઘણો બધો લાંબો થઈ જશે અને તમે પણ સાથે કંટાળી જશો. તો મિત્રો, આપણે જે મેન મેન મુદ્દા છે એ આપણે લેવાના છે. આ યોજના હેઠળ લાભાર્થી બાળકોને સરકાર તરફથી બે પ્રકારે સહાય ચૂકવવામાં આવે છે, જેમાં જો બાળકોના માતા પિતા બંનેનું અવસાન કોરોના વાયરસથી થઈ ગયેલ હોય તો બાળકોને બાળક દીઠ 4000 રૂપિયાની સહાય તેમના ભરણ પોષણ અને શિક્ષણ માટે આપવામાં આવે છે. અને વધુમાં જો બાળકના માતા પિતા અથવા માતા અથવા પિતા બંનેમાંથી કોઈ એકનું કોરોના બીમારીથી જો મૃત્યુ થયું હોય તો બાળક દીઠ 2000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. અને આ યોજનાનું નામ મિત્રો જે છે મુખ્યમંત્રી બાળ સેવા યોજના છે. સહાય 4000 અને 2000 રહેશે, જેમ આપણે અગાઉ વાત થઈ. આ ગુજરાત રાજ્યની અંદર લાગુ છે. ઉદ્દેશ્ય કોરોના બીમારી થઈ અવસાન થયા ગયેલ માતા પિતાના બાળકોને આર્થિક સહાય. લાભાર્થી કોરોના બીમારીથી મૃત્યુ થઈ ગયેલ માતા પિતાના બાળકોને આ યોજનાનો લાભ મળશે. અરજીનો પ્રકાર અરજી ઓફલાઈન કરવાની રહેશે. જિલ્લા કક્ષાએ જિલ્લા બાળ સુરક્ષા ખાતું જે રહેશે એની અંદર તમારે આ અરજી ઓફલાઈન ભરવાની રહેશે.
બાળક ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ અને 10 વર્ષથી ગુજરાતની અંદર વસવાટ કરતા હોવા જોઈએ. કોરોના બીમારીના કારણે બાળકોના માતા પિતાનું અવસાન થયેલ છે તેવા તમામ બાળકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ જ્યાં સુધી કોરોના મહામારી સમાપ્ત ના થાય ત્યાં સુધી લાભાર્થીને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. જે બાળકની ઉંમર 10 વર્ષ કે તેથી નાની ઉંમર હશે તેવા અનાથ બાળકની ઉછેરની જવાબદારી ઉપાડનાર વ્યક્તિના બેંક ખાતાની અંદર નાખવામાં જે આ સહાય છે એ નાખવામાં આવશે. ડીબીટીના માધ્યમથી આ ખાતાની અંદર પૈસા જમા થશે. 17/6/2021નો આ ઠરાવ છે, જે ઠરાવ પણ તમે અહીંયા વાંચી શકશો. તો મિત્રો, આ હતું યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય, જેની અંદર 2 થી 4 હજાર વ્યક્તિ દીઠ મળશે. તો આ ફોર્મ જો કોઈ મિત્રને ભરવાનું બાકી હોય તો પણ તમે ભરી શકશો. હાલની અંદર પણ આનો પ્રોસેસ ચાલુ છે. આશા રાખું છું મિત્રો, આ માહિતી તમને ખૂબ ગમી હશે. જો આ માહિતી તમને ગમી હોય તો શેર કરજો, જેથી કરી જરૂરિયાતમંદ સુધી આ યોજનાનો લાભ મળે તે માટે તમે આ વિડીયોને શેર કરશો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.